Hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને ફેમિલી. અને પાછા આપણે આવી ગયા છીએ નવા વિડીયોને લઈને. અને આજ તો હને ભાઈ વહેલા નીકળી ગયા વીણવા. અને ભાઈ ધુમ્મસ હમણાં 2-3 દિવસ એટલું પડે ને કે એની વાત પૂછવામાં હે ને અત્યારે કેટલા 7:30 થઈ ગયા ને તો હજી સુરજ દાદા નથી દેખાતા જરીએ. જો દેખાય. અને ધુમ્મસ જો કેટલું આવી ગયું છે, વાતાવરણમાં કેટલો પલટો થઈ ગયો. અને ભાઈ આ છે આપણો કપા. શું કહેવાય કે આ પહેલા દિવસે આપણે આવ્યા ને પહેલી વીણી કરી હતી ને, આ એ ખેતર છે, તેમાં વીણવાનું છે ભાઈ. અને આજ તો છે ને ભાઈ શું કહેવાય કે વાતાવરણમાં એટલો પલટો થઈ ગયો ને કે જેમ બને અંધારું થતું જાય ને હમણાં કોને ખબર વરસાદની આગાહી હોય ને એવું લાગે છે. એટલે ભાઈ હે ને આમ કાયમિક ને કાયમિક અંધારું થતું હોય ને એવું લાગે, હજી દી નીકળ્યો નથી ને એ પહેલાં. અને ભાઈ ખેતરે પોગી ગયા ને આમાં ભાઈ હે ને આજ તો ઘણા દિવસો થયા છે, 3-4 દિવસથી જ વીણી છે ને હજી પણ હે ને ભાઈ 3-4 દિવસ થાય એવું છે. તો બહુ આખરે તો અઘરું છે, કેમ કે હળી ગયું ને એટલે ઉકલતું નથી. તો ભાઈ પોગી જાવ ને પછી તમને બતાવું કે આમાં આખરે કેવું તરડેલું છે. ફેમિલી હે ને સવારમાં ભાઈ છાંય સડી ગયા હતા, કેમ કે થોડીક શું કહેવાય કે ઠંડી ઓછી હતી ને એટલે વહેલા જ કામે સડી ગયા હતા. અને ભાઈ અત્યારે કેટલા 8:30 જેવો અને 9નો સમય થવા આવ્યો ને પણ હજી સુરજ દાદા હે ને ભાઈ શું કહેવાય કે દેખાતા જ નથી. અને દેખાય ને તો ભાઈ કેવા દેખાય તમને બતાવું, આગળ સાંધા મામા જેવા દેખાય ને 8, 8:30 9નો સમય થાય ને એટલે ભાઈ શું કહેવાય પ્રકાશ એટલો પડતો ને સુરજ દાદા ઘણા બધા નીકળી જાય. પણ આ જુઓ ધોખલાટ છે ને એને લીધે જો કેવા દેખાય, નકર આમ હમો કેમેરાથી થોડું યાર ઝૂમ કરીએ કે એટલો તો યાર એનો પ્રકાશ પડતો હોય. પણ આજ તો છે ને કોને ખબર ધુમ્મસને કારણે હાવ એટલે હાવ ઝાંખા થઈ ગયા ને ભાઈ ધુમ્મસ એટલો છે ને કે કાંઈ દેખાતું નથી. અને વરસાદ આવેલો એવું વાતાવરણ થઈ ગયું છે, બધી અંધારું ન હોય એવું. અને બાકી ત્યાં આમ કપા વીણવા મળ્યા આજ તો. કાં?
હા, આજ તો કપા વીણવા મળ્યા ને હા કાંઈ ઉકલતું નહીં, કેમ કે મોટું ખેતર છે કે તે ઉકલતું નહીં ને એમ બહુ મોટા જબરા જબરા સાહ છે ને હેઠાય બહુ લાંબા છે એટલે ને ઉકલતું.
હવે કે થાળીઓ જેવા ગોટા છે, હવે વાટકા જેવા.
ગોટા કઈ થાળીઓ દેવાય નહીં ને કઈ વાટકા દેવાય નહીં, આ તો હાવ ગોટિયું થઈ ગયું. એટલે આમાં તો કઈ કહેવાય નહીં, કેમ કે બધાય ભાળે જ છે કેવા ગોટા છે એમ. તો હાલો આપણે વીણવા મળીએ.
આમાં ને ભાઈ થોડુંક હળી ગયું છે, થોડુંક નહીં પણ આમ હમાય જવું આવું બધું થઈ ગયું ને તો આ પાછું છે ને ભાઈ નીકળતું નથી. અને બધું ભાઈ કપાસ જોરાઈ ગયેલો છે ને ભાઈ તરડી ગયેલું પાછું એટલું છે ને એટલે ભાઈ વીણે કંઈ ઉકલતું નથી. પણ ભાઈ વીણવું તો પડશે જ, કેમ કે 25-26 વીઘા ખેતર છે અને ઘડીકમાં ખૂટતું નથી. પહેલા દિવસે 3 દિવસમાં વીણી નાખ્યું હતું પહેલી વીણીમાં, આ બીજી વીણીમાં છે ને ભાઈ 6-7 જમણ થઈ જાય, કેમ કે ભાઈ એટલું બધું શું કહેવાય કે હળીને તરડી ગયું ને એટલે ઉકલતું જ નથી. પણ હજી 2-3 દિવસનું કામ છે તો હે ને ભાઈ હજી ચા પાણી કાંઈ આવ્યા નથી અને ઘડીક વીણીએ ને તો પાછો ચા આવી જાય. ફેમિલી અત્યારે હેને ભાઈ 9:30 વાગ્યા છે અને ભાઈ હે કે ધોખડાટ એટલો થઈ ગયો અને શું કે વરસાદી વાતાવરણ થઈ ગયું ને વાત પૂછોમાં હે ને ભાઈ સવારનો દી દેખાણો જ નથી અત્યારે. હે ને વાદળા શું કે તમને બતાવું ને તમને વાદળું આમ નથી દેખાતું, પણ ધુમ્મસ એટલો થઈ ગયો ને કે ભાઈ વરસાદ આવે એવું થઈ ગયું, સારો ભરી દીધો.
અને દી તો અમે ભાડ્યો જ નહીં ભાઈ એને હવારોનો. અને અત્યારે સાનો ટાઈમ થઈ ગયો છે, સા હમણાં થોડીક વારમાં આવવાનો છે ને આ વરસાદ આવે એવું થઈ ગયું છે ને ભાઈ, આગાહી છે કે નહીં, તો વરસાદ આવે નહીં તો સારું, નકર ભાઈ હેરાન થઈ જાઉં, કેમ કે ભાઈ ઝૂંપડા કરીને રહેતા હોય, કંઈ નાખવાનું ન હોય અને આમાં પછી હેરાન થઈ. પણ હવે જોઈએ કે હવે વાતાવરણ શું કરે છે પાછું. ફેમિલી એને ભાઈ મસ્ત મજાનો આવી ગયો છે ચા ઠંડીમાં, અને ભાઈ ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ ચાય તો મસ્ત ભાઈ ભરી લીધો છે આને કપ.
હા, જો વાદળા બહુ થઈ ગયા છે ને અંધારું જેવું થઈ ગયું છે, એટલે વરસાદ તો આવવાનો છે, એટલે આપણે ગાય ગામ ચા પી લઈએ, નકર તો ચા વિના નહીં રહેવાના છે. ને અત્યારે તો જો આપણે રોટલી ને બધું લાવેના છે, એટલે નાસ્તો કરી લઈએ યારે, પછી તો બપોરા ખાવા મળે કે ન મળે, ત્યારે તો આપણે ખાઈ લઈએ, બીજું હું ના.
કાંઈ વરસાદ વરસાદ ન આવે. જો ભાઈ મસ્તની ભાઈ રોટલી છે અને ગરમા ગરમ ભાઈ કપ છે, ત્રણ ભરી લીધા છે ને એક આને પીવા લીધો છે. બાકી હે ને ભાઈ ચા નાસ્તો કરવાનો છે ગરમા ગરમ રોટલીના.
હજી તો પી ધોઈ નહીં.
તો ફટાફટ હાલો ભાઈ નાસ્તો કરી લઈએ. મેલી હે ને ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ 12:30. તો આજે બધા નીકળી ગયા છે એકારે ભાઈ જમવા. જો કે એક હાજરે જ્યાદા હોય જમવા, પણ શું કહેવાય કે ઝૂંપડું પાસે છે ને એટલે બધા ભાત મૂકીને હવે હે ને ભાઈ હમણાં આ બીજી વારમાં વીણીએ ને તો બધા ઝૂંપડે જ વ્યા જાય, કેમ કે થોડોક પરો ખવાય અને કાંઈક આરામ કરાય. તો આગળ જો બધા હેલા જાય છે અને હું થોડાક બહાર રહી ગયો છું. તો ઝૂંપડે પોગીને હાથ પગ ધોઈને પછી બેસી જાય ખાવા અને પછી પાછા જોઈએ. અને અત્યારે છે ને ભાઈ થોડોક તડકો નીકળી ગયો છે, 11 11:30 થયા હતા ને ત્યારે થોડોક તડકો નીકળી ગયો હતો, નકર ભાઈ 10 વાગે હું છે ને ભાઈ દુખાટ જ એટલો હતો. તો હવે ઝૂંપડે જઈને જમી લઈએ ને હાલો બધા બપોરા કરવા. તો ફેમિલી હે ને ભાઈ ઝૂંપડે પોગી ગયા છે ભાઈ અને મૂળા ખેંચા છે તો ખાવા તો ધારાબેન હે ને ધોવા હારું લઈ જાય. લઈ હું ધોઈ આવું, લઈ તું બગાડી નાખી બેટા, લઈ લઈ જતા જતા સડી કરે. કેમ કે ભાઈ આને હે ને મૂળા ધોવાની બહુ મજા આવે છે. અને રોહિતભાઈ જો અહીંયા રમે છે. એ રોહિત સવારે હે ને ભાઈ આખો દી મૂકીને વયા જાય ને એટલે બપોરે એને ભાઈ આવી ઝૂંપડે પછી એને કાંઈક રાખી કડી કેમ બેટી આખો દી નકર તો મૂકીને વયા જાય. એ ભાઈ રોહિતભાઈ બ્લોગ શરૂ હોય ને એટલે બોલશે નહીં ને હમુય નહીં જવાય. તો ભાઈ ફટાફટ હવે જમી લઈએ. તો ફેમિલી બેસી ગયા છે ભાઈ જમવાની, ધારાબેને શરૂઆત કરી દીધી છે. કાં બેન,
હા, હાલો બધા બપોરા કરવા.
શાક કેનું છે?
રીંગણાનું ને બટેકાનું ને દાણાનું.
વાહ ભાઈ વાહ. તો ભાઈ જો રીંગણા બટેટાના અને દાણા બધું મસ્તનું શાક છે, મૂળા છે અને બાજરાના રોટલા અને કાયમી નીકળે ભાઈ રોટલી. તો ભાઈ હાલો બધા બપોરા કરવા.
ધવાડા ભરી ધવાડા ધવાડા.
તો હજી ભઠ્ઠો કરીને તાપે દી ઉગી જાય ને તો કેટલા હુરે દાદા નીકળી જાય ને પાંચ તો આવડે કોને ખબર ઠરે જ એટલા નહીં. એટલે બધેલી સારા પડતી પાંદડા બધા ભેગા કરી લીધા. તો ફેમિલી હે ને કાલે આપણો બ્લોગ કંઈ એન્ડ કર્યો નહોતો ને આજે છે ભાઈ બીજો દિવસ અને પાછા આજે શું કે વહેલા કામે ચડી ગયા ને આજ ભાઈ ઠંડી એટલી બધી હતી ને કે ભૂકા કાઢી નાખ્યા યાર. શું કે યાર પવન નથી પણ ઠાર એટલો છે ને ભાઈ આંગળી છે ને બધું ઉકળાઈ જાય. તો મસ્તની જો ભાઈ બધા ભઠ્ઠી કરી કરી અહીંયા તાપે છે. હજી 9 વાગી ગયા ને તોય અને એક ભઠ્ઠી હેઠે થતી અને પરે તાપે જોડતે બધા કપાસમાં તાપે. તો આજ તો હે ને ભાઈ તાપી તાપીને ભૂકા કાઢ્યા હે કે ઠાર એટલો હે અને ગોટામાં પાણી ભર્યું ને તો જો આમ આ પાણી છે ને એટલે આ બધું ટાઢું બોળ લાગે ને તો ભાઈ આંગળી ઠરી જાય. તો બધે હે ને ભાઈ ભઠ્ઠીયું કરી કરીને આજ તો બહુ તાપ્યા છે. તો આપણે આજનો વીડિયો એન્ડ કરશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.